નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડી લઈ ગયો હતો. બનાવ ચોથા દિવસે યુવાન અને સગીરાના ત્યારે જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડા બાંધેલા હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. મરતા પહેલા બંનેના પરિવારો ઝઘડો કર્યો અને તેવી બંને લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. વધુ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ત્યારે સગીરાઓએ ત્યારે લલચાવીને ફોસલાવીને ભગાડી જનાર ત્યારે બનાવો ત્યારે ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતા પારિવારિક સત્તર વર્ષ અગિયાર માસ અને ઓગણીસ વર્ષ એટલે કે ઓગણીસ દિવસની સગીરા તારીખ ત્રણ દસના રોજ સાંજના સમયે ત્યારે જીવાપર ગામે રહેતો એક ત્યારે એક સંતાનનો પિતા એવો પરિણીત ત્યારે યુવાન વિક્રમ જસુખાભાઈ પાલીરિયા ભગાડી લઈ ગયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અંગે સગીરાની માતાએ તારીખ છ દસના રોજ વિક્રમ પાલરિયા ગામ પોક્સો કલમો સાથે ત્યારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ આ બંનેની શોધખોળ કરી રહી હતી. ત્યાં તારીખ સાતમી સગીરા અને વિક્રમ ત્યારે પાલિયાની જીવાપર ગામની સીમા વૃક્ષની ડાળીએ દોરડું લાંબીને ત્યારે હાલતમાં લાશ મળી આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.